Okay, good morning everyone. તો આપણે વાત કરી રહ્યા છીએ ઘન પદાર્થોના યાંત્રિક ગુણધર્મો વિશે. તો એમાં આપણે ઇલાસ્ટિસિટી અને પ્લાસ્ટિસિટી વિશે વાત કરી લીધી હતી, બરાબર? એની પ્રોપર્ટી વિશે આપણે જોઈ ગયા હતા. અને આજે એક સારો એવો ટોપિક ભણવાનો છે, જેનું નામ છે ઇલાસ્ટિક મોડ્યુલ, બરાબર? એના વિશે વાત કરીશું કે જે સ્થિતિસ્થાપક અંકો હોય, જેમાં young modulus વિશે વાત કરીશું, પછી share modulus વિશે વાત કરીશું અને ત્રીજું આવશે bulk modulus વિશે વાત કરીશું. તો જો આ જે સ્થિતિસ્થાપક અંકો છે, બરાબર, એ આપણને કામ ક્યાં લાગે? તો તમે જોયું હશે કે અત્યારના સમયમાં જ્યારે કોઈક હોય, બરાબર, પુલ બનાવીએ, પછી બ્રિજ બનાવીએ અને હા, તો એમાં સ્ટીલનો શા માટે ઉપયોગ થાય, બરાબર? અત્યારના સમયમાં સ્ટીલનો વધારે પ્રમાણમાં યુઝ કરીએ છીએ, તો એ છે ને young modulus પર, હા, young modulus પરથી એનું આવે કે સ્ટીલ શા માટે યુઝ થાય. તો બહુ સારો એવો ટોપિક છે. ટોપિકનું નામ છે સ્થિતિસ્થાપક અંકો, બરાબર, ઇલાસ્ટિક મોડ્યુલસ. તો ત્રણ ભણવાના છે, young modulus, બલ્ક અને share modulus વિશે. તો પહેલાં તો જો મેં તમને કીધું કે એક નાનું એવું ડિફોર્મેશન ફોર્સ હોય, વિરૂપક બળ હોય, બરાબર, ત્યારે શું કહી શકાય કે જે પ્રતિબળ અને વિકૃતિ એ એકબીજાના કેમાં હશે? સમપ્રમાણમાં હશે. તો કે ભાઈ હા, નાના વિરૂપક બળ માટે પ્રતિબળ અને વિકૃતિ એ કેવા હશે? એકબીજાના સમપ્રમાણમાં, આપણે જોઈ ગયા છીએ, બરાબર? પ્રતિબળ સિગ્મા ને વિકૃતિ એપ્સલોન. પ્રપોર્શનાલિટી સાઇન કાઢી નાખો, કે હશે તમારો સ્થિતિસ્થાપક અંક છે, બરાબર, ઇલાસ્ટિક મોડ્યુલસ છે. તો આમ થાય કે નહીં? તો કેની કિંમત અહીંથી આપણને મળી જાય. કે એટલે કે ઇલાસ્ટિક મોડ્યુલસ, બરાબર? તો કઈ રીતનું ગોતી શકાય? તો જો પ્રતિબળ અને વિકૃતિ, બરાબર, પ્રતિબળ અને વિકૃતિનો કાંઈ નહીં ગુણોત્તર લેવાનો છે, તો તમને એ સ્થિતિસ્થાપક અંકો વિશે માહિતી આપે. તો પહેલાં વાત કરીએ young modulus વિશે. આ શા માટે young modulus બહુ ઇમ્પોર્ટન્ટ છે? યંગ નામના સાયન્ટિસ્ટે આની શું કહેવાય કે માહિતી આપેલી, એટલે એને young modulus કહેવામાં આવે, બરાબર? અને એને વાય વડે દર્શાવવામાં આવે. તો શું કહી શકાય કે young modulus એટલે હા, કોઈ પણ દ્રવ્ય હોય, લાઈક એલ્યુમિનિયમ છે, કોપર છે, લોખંડ છે, સ્ટીલ છે, તો એનો young modulus કઈ રીતનો મેજર કરી શકાય? તો ધ્યાન આપજો.
શું આવશે? તો કે ભાઈ સંગત પ્રતિબળ છેદમાં આવશે સંગત વિકૃતિ. આ બંનેનો ગુણોત્તર કરો, સંગત પ્રતિબળ અને સંગત વિકૃતિ, એ મને કોના વિશે માહિતી આપે? ઓબ્વિયસલી young modulus વિશે માહિતી આપે. તો કાંઈ નહીં, વાય એટલે કે સિગ્મા ટી લખી શકાય અને વિકૃતિ એપ્સિલોન ટી, બરાબર. હવે આપણને ખબર છે કે જો પ્રતિબળ એટલે એફ બાય એ, બરાબર, એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ, અને વિકૃતિ એટલે કે ભાઈ એની લંબાઈમાં ફેરફાર થાય અને એની ઓરિજિનલ લંબાઈ, બરાબર, બંનેનો ગુણોત્તર મને young modulus વિશે માહિતી આપે. અગેન જો આને હું થોડુંક ફર્ધર સિમ્પ્લિફાય કરીએ, એફ બાય એ ક્રોસ કરીને છેદનો છેદ ક્યાં હોઈ જશે? અંશમાં. તો આ તમારા યંગ મોડ્યુલસની ફોર્મ્યુલા બની ગઈ. અને જો શું કઈ કઈ રીતનો young modulus ગોતી શકાય? તો પહેલાં આપણને કોઈ મટીરિયલ હોય, બરાબર, કોઈક સળિયો હોય, એનું ક્ષેત્રફળ ખબર હોય એ, બરાબર, પછી લંબાઈ ખબર હોય, અને જ્યારે એમાં આપણે કંઈક ને કંઈક બળ લગાડીએ એટલે લંબાઈમાં વધારો ઘટાડો થાય, એ ત્રણ વસ્તુ ખબર હોય, ત્રણ નહીં ચાર વસ્તુ ખબર હોય તો એનો young modulus ગોતી શકાય. હવે તમે જોયું હશે કે young modulus ડાયરેક્ટ તમારા જે વિરૂપક બળ છે, બરાબર, એફના સમપ્રમાણમાં છે. તો એ કેવા શું માગે કે જો જે પણ દ્રવ્ય હશે, મટીરિયલ હશે, જેનો young modulus વધારે ને, જે મટીરિયલ દ્રવ્યનો young modulus વધારે, બરાબર, એ કહી શકાય કે એની જે સ્ટ્રેન્થ હશે, જે એની સ્ટ્રેન્થ હશે, બરાબર, એ વધારે પ્રમાણમાં હશે. અથવા તો એકદમ સિમ્પલ લેંગ્વેજમાં કેવું હોય તો young modulus જેમ વધારે એમ દ્રવ્ય સારું એવું, બરાબર. તો તમે જોયું હશે એલ્યુમિનિયમ છે, કોપર છે, લોખંડ, બરાબર, અને સ્ટીલ. તો સ્ટીલનો young modulus સૌથી વધારે છે. તો કહી શકાય કે ભાઈ સ્ટીલ વધારે, એને તમે જોયું હશે કે એના પર બળ લગાડો તો સ્ટીલ આરામથી ન બ્રેક થાય, બરાબર. એની જે સ્ટ્રેન્થ હશે, જ્યારે બળ લગાડીએ તોય પણ એની સ્ટ્રેન્થ બહુ વધારે છે, કોઈ પણ હા બળને એબ્ઝોર્બ કરી લે આરામથી. એટલે આજના સમયમાં સ્ટીલનો ઉપયોગ કેમાં થાય? ઓબ્વિયસલી પુલ બનાવવામાં, બ્રિજ બનાવવામાં, પછી વાસણ બનાવવામાં ને એ સ્ટીલનો ઉપયોગ થાય. શા માટે? કેમ કે એનો young modulus વધારે છે. હવે વાત કરીએ બીજા અંકો વિશે, બીજા મોડ્યુલસ વિશે, જેનું નામ છે, બીજો આવે, બરાબર ને, આકાર સ્થિતિસ્થાપક અંકો, જેનું નામ છે share modulus કહેવામાં આવે, બરાબર, share modulus. તો આ પણ એકદમ સારું એવું છે. share modulus વિશે વાત કરીશું. જો આમાં શું કે આમાં કંઈક ને કંઈક એના આકારમાં ફેરફાર થાય, બરાબર ને, આકાર સ્થિતિસ્થાપક અંક એટલે કંઈક ને કંઈક શું કહેવાય કે હું બળ લગાડીશ એટલે એના આકારમાં ફેરફાર થાય. તો જો શું આવશે આ ગોતવું હોય તો આકાર સ્થિતિસ્થાપક અંકો. તો જો હું કઈ રીતનું ગોતી શકીશ કે કાંઈ નહીં ભાઈ, આમાં શું આવશે? આકાર પ્રતિબળ, બરાબર? આકાર પ્રતિબળ છેદમાં આકાર વિકૃતિ. આકાર પ્રતિબળ અને આકાર વિકૃતિ બંનેનો ગુણોત્તર તમને આકાર સ્થિતિસ્થાપક અંક વિશે માહિતી આપે, share modulus, જેને કેના વડે દર્શાવવાનું છે? જી વડે. તો જી એમને એમ રાખો. જો આકાર પ્રતિબળ શું આવશે? એને તમે સિગ્મા હા એસ કહી શકો કે નહીં? અને આ શું આવશે? આકાર વિકૃતિ, બરાબર, એપ્સલોન એસ. તો આ બંનેનો ગુણોત્તર મને જીની વેલ્યુ આપશે. તો હવે મને ખબર છે કે જો સિગ્મા એસ એટલે કે એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ, બરાબર? પ્રતિબળ વિશે આપણને ખબર. અને એપ્સલોન એસ એટલે કે એના આકારમાં ફેરફાર થાય એમ. એક તો એની લંબાઈમાં ફેરફાર ને છેદમાં એની ઓરિજિનલ લંબાઈ, બરાબર? અને તમે આમ પણ લખી શકો. અને જો ટેન થીટાની વેલ્યુ એકદમ નાની લઈ લઉં તો તમે એને થીટા તરીકે પણ દર્શાવી શકો. તો કઈ રીતનું થાય? સિમ્પલ, જી એમને મૂકો, સિગ્મા એસ એની જગ્યાએ F by A put down કરો અને આની જગ્યાએ ડેલ્ટા એક્સ બાય એલ. તો આ તમને બીજું ઇક્વેશન મળી ગયું, બરાબર? આ બીજું ઇક્વેશન મળી ગયું શેર મોડ્યુલસનું. હવે કેવા શું માગે? અગેન આ ઇક્વેશન બહુ આઈએમપી છે. કેવા શું માગે કે કોઈક જો જેનો જે દ્રવ્ય હશે, એલ્યુમિનિયમ, કોપર, સ્ટીલ, એનો જે share modulus વધારે હોય ને, બરાબર, તો એ પ્રમાણે આપણે એને શેપ આપી શકીએ. share modulus વધારે સારો એમ તમે દ્રવ્યને તમારા શું કહેવાય કે જે પ્રમાણે તમારે એને આકાર આપવો હોય એ પ્રમાણે આપી શકો, એ આરામથી બ્રેક નહીં થાય, બરાબર? કેમ કે એનો જે જી છે એ વધારે છે. તો જી કેમાં કામ લાગે? કેમ કે કંઈક મટીરિયલ હોય, બરાબર, એનો શેપ આપવામાં હા એ કામ લાગે. તો જીને પણ ધ્યાનમાં લેવાનો છે. હવે હું શું કરીશ કે જો જી એમને એમ રાખો, એફ બાય એ એની જગ્યાએ સિગ્મા એસ મૂકી શકો ને ડેલ્ટા એક્સ બાય થીટા. તો મારે પ્રતિબળ ગોતવું હોય તો શું કરીશ? એક તો તમારો share modulus અને નાનો એવો ખૂણો હોય, બરાબર, બંનેનો ગુણાકાર કરો તો તમને પ્રતિબળ વિશે માહિતી મળે. તો આ થઈ ગયું, બરાબર ને? સ્થિતિસ્થાપક અંકો અને એમાં share modulus વિશે વાત કરી લીધી. તો હવે ત્રીજા અંકો વિશે વાત કરીએ, જેનું નામ છે bulk modulus, બરાબર ને? કદ સ્થિતિસ્થાપક અંકો વિશે વાત કરીએ. કદ સ્થિતિસ્થાપક અંક વિશે વાત કરીએ, જે તમારો bulk modulus આવે, બરાબર? તો આ પણ સારો એવો આઈએમપી છે. તો આમાં હું શું કરીશ, તમે જોયું હશે કે કોઈક ફુગ્ગો હોય, બરાબર? એને તમે દબાવો એટલે કંઈક એનું કદ હશે, બરાબર? એમાં ઘટાડો થાય અને દબાણમાં વધારો થાય, એ જોઈ ગયા હતા, બરાબર ને? જે હાઇડ્રોલિક પ્રતિબળ વિશે વાત કરી ગયા હતા, તો એનો જ આમાં યુઝ કરવાનો છે. તો હું શું કરીશ કે જો કદ સ્થિતિસ્થાપક અંક એના વિશે વાત કરીએ તો આમાં શું આવે કે કોનો કોનો ગુણોત્તર લેવાનો છે? તો કે ભાઈ હાઇડ્રોલિક પ્રતિબળ, બરાબર, અને બીજું આવે કદ વિકૃતિ. આ બંનેનો ગુણોત્તર તમને શું આપશે? તો કે કદ સ્થિતિસ્થાપક અંક વિશે માહિતી આપશે બી, બરાબર ને? bulk modulus વિશે આપણને માહિતી આપે. તો આપણને ખબર છે કે હાઇડ્રોલિક પ્રતિબળ કેટલું હોય? તો કે એના દબાણ જેટલું, બરાબર ને? કદ વિકૃતિ એટલે કે એના કદમાં ફેરફાર ને છેદમાં એનું ઓરિજિનલ કદ, બરાબર? આ એક ફોર્મ્યુલા બની ગઈ કે કદ સ્થિતિસ્થાપક અંક એટલે શું કહેવાય કે એક તો હાઇડ્રોલિક પ્રતિબળ, બરાબર? એને પી, હા, હાઇડ્રોલિક પ્રતિબળ એટલે જો એ એના દબાણ જેટલું હોય કે એકમ ક્ષેત્રફળ દીઠ જ્યારે બળ લગાડવામાં આવે, બરાબર, જેને આપણે પ્રતિબળ કહીએ, એ કેટલું હોય? તો કે ભાઈ એના દબાણ જેટલું. અને બીજું શું આવે? કદ વિકૃતિ. કદ વિકૃતિ એટલે કંઈ નહીં, શું કહી શકાય કે જો એનું જે કદમાં ફેરફાર થાય અને છેદમાં એનું ઓરિજિનલ કદ, બંનેનો ગુણોત્તર કરો તો આ તમને એક સારી એવી બલ્ક મોડ્યુલસની ફોર્મ્યુલા મળી ગઈ, બરાબર? પી એમને એમ રાખો, ડેલ્ટા વી બાય વી. તો આ એક સારી એવી ફોર્મ્યુલા તમને મળી ગઈ બલ્ક મોડ્યુલસની. કે હવે પહેલાં સમજીએ આમાં માઇનસ સાઇન શા માટે આવે? હા, તો તમે જોયું હશે કે જો કદમાં ઘટાડો થાય, બરાબર, કદમાં ઘટાડો થાય તો તમારું દબાણમાં વધારો થાય, અથવા દબાણમાં શું થાય કે વધારો થાય તો કદમાં ઘટાડો થાય, એ માઇનસ સાઇન તમને માહિતી આપે. અને જો હવે મને આમાં જો ત્રણ ટાઈપના મટીરિયલ હશે, ઘન, પ્રવાહી અને વાયુ, બરાબર? ઘન, પ્રવાહી અને વાયુ. તો અગેન એમસીક્યુનો ક્વેશ્ચન, તો bulk modulus આમાં કોનો વધારે હશે? તો કે ભાઈ ઘનનો વધારે હશે. કોના કરતાં? તો કે પ્રવાહી કરતાં. અને પ્રવાહીનો bulk modulus વાયુ કરતાં વધારે હશે. તો આ એકદમ સારું એવું એમસીક્યુનો ક્વેશ્ચન છે. તો હવે હું શું કરીશ, ધ્યાન આપજો કે જો આનો વ્યસ્ત લઈ લો, બરાબર, વ્યસ્ત લઈ લો તો 1 બાય બી કરો બલ્ક મોડ્યુલસનો, તો આમ થાય કે નહીં, P delta V by V, બરાબર, પી ડેલ્ટા, હા આમ થાય વી ડેલ્ટા વી, બરાબર? આનો મેં વ્યસ્ત કરી નાખ્યો તો એ તમને શું આપે કે બલ્ક મોડ્યુલસનો વ્યસ્ત તમને દબનીયતા, જેને કે કહેવામાં આવે, એટલે કે મટીરિયલ હશે કોઈ પણ ઘન, પ્રવાહી, વાયુ ફોર્મમાં, એને તમારે દબાવવાનું છે, બરાબર? એ દબાવવાનું જે હશે એ કોના મોડ્યુલસ પર આધારિત છે? તો કે ભાઈ, દબનીયતા. તો બલ્ક મોડ્યુલસનો વ્યસ્ત તમને દબનીયતા આપે અને આમાં કોની દબનીયતા વધારે હશે? તો કે આનું ઊંધું કરી નાખો, બરાબર? કે જે વધારે હોય, વધારે પ્રમાણમાં કયો વાયુ દબાઈ જાય? અરે વાયુ નહીં, અરે હા, વધારે પ્રમાણમાં વાયુ દબાઈએ, બરાબર? ઘન હશે એને દબાવવામાં બહુ વાર લાગે. હા, બલ્ક મોડ્યુલસમાં જોઈ શકો કે ઘન હશે, બરાબર, એનું વધારે હશે bulk modulus, પણ વાયુને આરામથી તમે પ્રેશરાઇઝ કરી શકો, પ્રેશર આપી શકો અને હા, આરામથી દબાવી શકો, કેમ કે એનું કે હશે એ વધારે હશે દબનીયતા. કોના કરતાં? ઘન કરતાં. ઘનને આરામથી તમે દબાવી ના શકો. તો આ છે તમારી સ્થિતિસ્થાપક અંકો, બરાબર ને? એમાં bulk modulus વિશે વાત કરી લીધી. તો જે પણ ભણી ગયા, બરાબર ને, કોન્સેપ્ટ, એના ઉપરથી પ્રોબ્લેમ સોલ્વ કરી લઈએ. પહેલાં વાત કરીએ પ્રોબ્લેમ નંબર 1 વિશે. આમાં તમને બે તાર આપેલા છે, સ્ટીલનો તાર અને તાંબાનો તાર. અને જો સ્ટીલનો તાર હશે એની લંબાઈ કેટલી આપેલી? 4.7 મીટર અને એનું ક્ષેત્રફળ 3.0 into 10 raise to -5 meter square. હા, તાંબાનો તાર છે એની લંબાઈ 3.5 mm અને એનું ક્ષેત્રફળ 4.0 into 10 raise to -5 meter square. હવે મને આમાં ગોતવાનું શું કીધું કે જો યંગ મોડ્યુલસનો ગુણોત્તર આમાં ગોતીશું, બરાબર? કે સ્ટીલ અને તાંબાનો જે વાયર હશે એ બંનેના યંગ મોડ્યુલસનો ગુણોત્તર કેટલો હોય એ ગોતવાનો છે. તો પહેલાં આપણને ખબર હોવી જોઈએ કે ભાઈ, young modulus એટલે શું? તો કે એફ બાય એ, બરાબર ને? પ્રતિબળ છેદમાં વિકૃતિ. અને આમ લખી શકાય કે નહીં કે આ વિકૃતિ એની લંબાઈમાં ફેરફાર અને ઓરિજિનલ લંબાઈ. તો આને આ પ્રમાણે બનાવો, એફ બાય એલ ને એલ ડેલ્ટા એલ, બરાબર? તો હવે આમાં જો જે હશે young modulus એ કોના સમપ્રમાણમાં છે? જે જો બળ અને આમાં શું કહેવાય કે લંબાઈમાં ફેરફાર સમાન હશે તો કઈ રીતનો આધાર હશે? L by delta L, L by A, બરાબર ને? તો બંને ઇક્વેશન બનાવો, સ્ટીલ માટે બનાવો, આ સ્ટીલ માટે, બરાબર, ઇક્વેશન નંબર 1 બનાવો ને બીજું બનાવો તાંબા માટે, એલ તાંબુ, બરાબર ને? એ પણ તાંબા માટે બનાવો ઇક્વેશન 2. હવે શું કરવાનું છે કે બંનેનો ગુણોત્તર કરો, ઇક્વેશન 1 ભાગ્યા 2 કરો, વાય સ્ટીલ અને વાય તાંબુ. તો શું થઈ જશે કે સ્ટીલ, જો સ્ટીલ માટે લખો, બરાબર, ના આવશે તમારું, બરાબર, સ્ટીલ માટે, અને તાંબા માટે લખો ઇક્વેશન 1 ભાંગ્યા 2, તો છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. આ સિમ્પલ જ છે, બરાબર? મેં ઇક્વેશન 1 ભાંગ્યા 2 કર્યા તાંબુ. બસ હવે આમાં તમારે કિંમત મૂકવાની છે. તો પહેલાં જો સ્ટીલ માટે લંબાઈ કેટલી આપેલી મને? 4.7 અને એનું ક્ષેત્રફળ કેટલું આપેલું? 3.0 into 10, હા, 10 raise to -5 meter square. હવે તાંબા માટે જો, તાંબા માટે ક્ષેત્રફળ કેટલું આપેલું? 4.0 into 10 raise to -5 અને લંબાઈ 3.5. તો આનો તમારે શું કરવાનું છે? બસ સિમ્પલ કેલ્ક્યુલેશન કરો તાંબા માટે. તો આ સ્ટીલ માટે આવશે, બરાબર? તો તમને આ ગુણોત્તર મળશે 1.1.8 સમથિંગ, બરાબર? સિમ્પલ, કાંઈ નહીં. મેં શું કર્યું? વાય કોના સમપ્રમાણમાં છે? એલ બાય એના. પછી ઇક્વેશન 1 અને 2 બનાવ્યા અને ઇક્વેશન 1 ભાગ્યા 2 કરો તો તમને બંનેનો ગુણોત્તર 1.8 જેટલો મળી જાય. તો હવે વાત કરીએ પ્રોબ્લેમ નંબર 2 વિશે, બરાબર? આ પણ એકદમ સારી એવી પ્રોબ્લેમ છે. તો આમાં શું કરવાનું છે? જો એક તાંબાનો તાર આપેલો હશે અને બીજો લોખંડનો તાર આપેલો હશે. તાંબો હશે, બરાબર? એનો જે young modulus કેટલો આપેલો? 110 into 10 raise to 9 newton meter inverse. અને લોખંડનો તાર હશે, એનો young modulus 190 into 10 raise to 9 newton meter inverse, બરાબર? તો હવે મને આમાં ગોતવાનું શું કીધું? તો કે આમાં તમને કીધું કે જો તાંબુ અને લોખંડ, બરાબર, એનો જે વ્યાસ હશે એ બંનેનો ગુણોત્તર કેટલો હોય એ ગોતવાનું છે. તો કઈ રીતનું કરીશું ફાઇન્ડ આઉટ? તો જો પેલા આપણને આમાં કાંઈ નહીં, યંગ મોડ્યુલસની ફોર્મ્યુલા યુઝ કરો. એફ બાય શું થઈ જાય? એ. અને વિકૃતિ એટલે કે શું આવશે? ડેલ્ટા એલ બાય એલ, હા, ડેલ્ટા એલ બાય એલ, બરાબર? તો આ એક યંગ મોડ્યુલસની ફોર્મ્યુલા બની ગઈ. તો હવે જો કિંમત મૂકો. એ એટલે કે શું થઈ જાય? ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, બરાબર ને? જે સળિયો હશે એનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર. અને વ્યાસ કઈ રીતનો ગોતી શકાય? તો કે ભાઈ જો, અરે ત્રિજ્યા કઈ રીતની ગોતી શકાય? તો વ્યાસના અડધા તમને ત્રિજ્યા આપે, તો આ પ્રમાણે તમે કરી શકો pi d square by 4. તો ક્ષેત્રફળ મને એટલું મળી જાય, બરાબર? તો આ કિંમત મૂકો, પાઈ ડી સ્ક્વેર બાય 4, બરાબર? અને આયા છેદનો છેદ ક્યાં આવી જાય? અંશમાં. તો આમ થઈ જાય કે નહીં? તો હવે મને શું ગોતવાનું છે? યંગ મોડ્યુલસના, હા, young modulus આપેલો છે અને વ્યાસનો ગુણોત્તર ગોતવાનો છે. તો આ બધું કોન્સ્ટન્ટ હશે અને વ્યાસ કોના સમપ્રમાણમાં છે? તો કે હા, વ્યાસ, અરે હા, young modulus ડાયરેક્ટ વ્યાસના સમપ્રમાણમાં છે, વ્યસ્ત પ્રમાણમાં છે, બરાબર? બાકી બધું કોન્સ્ટન્ટ હશે. તો ડી સ્ક્વેર એમને એમ રાખો, આયા લઈ જાઓ ને વન બાય વાય અને આ પ્રમાણે કરો તમે તારે.
1 by root Y, બરાબર? તો D proportional to 1 by Y અને યંગ મોડ્યુલસનું તમારે શું કરવાનું છે? રૂટ કાઢવાનું છે. બંને માટે તમે લખી શકો, તાંબુ માટે અને લોખંડ માટે, અને બંને ઇક્વેશન બનાવી શકો, ઇક્વેશન 1 અને 2. તો હું ડાયરેક્ટ અહીં લખું, બરાબર? તાંબુના લોખંડ હશે. તો જો તાંબુ અને લોખંડ, તો અહીંયા શું આવશે? તો કે રૂટ ઓવર વાય અહીંયા આવશે તમારું તાંબુ અને લોખંડ માટે, હા, લોખંડ માટે, બરાબર? તો એનો શું થઈ જાય? તો કે અરે, છેદનો છેદ અંશમાં, તો આમ થઈ જાય લોખંડ. બસ, મેં કાંઈ નથી કર્યું આ ફોર્મ્યુલામાં. આના માટે તાંબા માટે લખ્યું અને લોખંડ માટે, તો આ પ્રમાણે ફોર્મ્યુલા બની. તો હવે કરો લોખંડ, કિંમત મૂકો. લોખંડનો young modulus કેટલો આપેલો? 190 into 10 raise to -9 અને તાંબાનો કેટલો આપેલો? 110 10 raise to 9. એકમ કેન્સલ થઈ જશે. તો આ તમે કર્યો તો આનો જવાબ આવશે 101, એક પોઈન્ટ, હા, 1.31 સમથિંગ. તો આ તમને સોલ્યુશન મળી ગયું, બરાબર? મેં સિમ્પલ કાંઈ નહીં કર્યું. young modulus વ્યાસના વ્યસ્ત પ્રમાણમાં છે, બરાબર ને? એનો વર્ગ, હા, વર્ગ જેટલો છે, તો એ પ્રમાણે પછી ડીને કરતા કરી લીધા, તો આ પ્રમાણે ફોર્મ્યુલા બની અને બંનેનો ગુણોત્તર મેં કરી દીધો, સિમ્પલ.